નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રામાઁ લાખોનુ ફુલેકુ ફેરવનાર મિસ્ટર નટવરલાલ સોની ત્રિપુટીની દુકાન ઉપર પોલીસે સીલ માર્યા. ધ્રાંગધ્રા સ્થિત હસમુખ જ્વેલર્સના બિપિનભાઈ તથા તેમના બંને દીકરાઓ સ્નેહલ અને કેતુલ દ્વારા સ્કીમના નામે ગ્રાહકોને લાખોનું ચૂનો લગાડવાની છેતરપિંડીની 72 ગ્રાહકો તરફથી ફરિયાદ મળતા પોલીસ એક્શન મોડમાં આવી ગઈ હતી. લોભ નામની બલાનો શિકાર જમાનો વર્ષોથી બનતો આવ્યો છે, તેમ છતાંય લોભની ચુંગાલમાં આજે પણ ખૂબ જ સરળતાથી ફસાઈ જાય છે. એવું જ કંઈક ધ્રાંગધ્રામાં હસભાઈ જ્વેલર્સ સોનીના દુકાનના 72 ગ્રાહકો સાથે બન્યું અને શ્રી હસુભાઈ જ્વેલર્સના માલિક બિપિનભાઈ અને તેમના દીકરા સ્નેહલ અને કેતુલની ત્રિપુટીએ કરોડો રૂપિયાનું મામેરું ભરાવીને રાતોરાત ફરાર થઈ ગયા હતા. જોકે છેતરપિંડીના કિસ્સામાં હસુભાઈ જ્વેલર્સ નામની સોનીની દુકાનના માલિક દ્વારા એક લોભામણી સ્કીમ બહાર પાડવામાં આવી હતી, જેમાં રૂપિયા 2000થી લઈને રૂપિયા 11,000 સુધીની કુલ 12 હપ્તાની વાત થઈ હતી અને સ્કીમ મુજબ 12મો હપ્તો દુકાનના માલિક બોનસ રૂપે ભરશે અને ગ્રાહક દ્વારા 70% રકમ એટલે કે કુલ 9 હપ્તા ભરાઈ જાય પછી સોના ચાંદી દાગીનાના દુકાનદાર દ્વારા આપવામાં આવશે. લોભામણી સ્કીમના હાલ તો 72 જેટલા ગ્રાહકોને લાખોનો ચૂનો લાગ્યો હોવાની વિગતો મળી રહી છે. ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્ય અને જિલ્લાના અન્ય તાલુકાના આમ અમુક ગ્રાહકો મિસ્ટર નટવરલાલ ત્રિપુટીનો ભોગ બન્યા. હાલ પોલીસ દ્વારા ભારતીય રિઝર્વ બેંકની પૂર્વ મંજૂરી વગર હપ્તા સ્કીમ બહાર પાડી ગ્રાહકો સાથે છેતરપિંડી આચરી અંદાજિત 92 લાખ રૂપિયાનું ફુલેકુ ફેરવવાની ફરિયાદ નોંધી તાત્કાલ એક્શન કામગીરી શરૂ કરી ધ્રાંગધ્રા સોની બજાર સ્થિત હસમુખ જ્વેલર્સને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરાઈ. રિપોર્ટર રઘુ રબારી, ન્યૂઝ 7 ઇન્ડિયા, ધ્રાંગધ્રા.